ત્રીસ વર્ષ બાદ કર્મ ફળદાતા શનિ કરશે હાથીની સવારી, આ ત્રણ રાશિઓની કિસ્મત થઈ જશે ચાંદી જ ચાંદી, મળશે નવી નોકરીની અનેક તકો, ભરાઈ જશે નોટોથી આ ત્રણ રાશિવાળાઓની તિજોરી. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ બાદ કર્મફદાતા શનિદેવ ગજવાહનની સવારી કરવાના છે, જેનાથી બાર રાશિઓમાંથી ત્રણ રાશિઓ પર તેની અત્યંત શુભ અસર જોવા મળશે. આ ત્રણ રાશિઓ માટે શનિની ગજવાહનની સવારી ખૂબ જ શુભ ફળદાયી અને ભાગ્યશાળી સાબિત થવાની છે. આ ત્રણ રાશિઓ પર સ્વયં કર્મફદાતા શનિદેવ ધનની વર્ષા કરવાના છે, જેનાથી આ ત્રણ રાશિઓના તારા બુલંદ થવાના છે. હા મિત્રો, વૈદિક જ્યોતિષ અને હિન્દુ ધર્મમાં દરેક દેવી દેવતાનું એક વાહન હોય છે, જે તે ભગવાનની વિશેષતાઓનું પ્રતીકાત્મક સ્વરૂપ હોય છે. ભગવાન જે વિશેષતાઓ સાથે જોડાયેલા હોય છે તે જ ગુણો સાથે જોડાયેલા પશુ પક્ષીને પોતાનું વાહન બનાવે છે. મિત્રો, પશુ પક્ષીઓને વાહન બનાવવાનો એક હેતુ એ પણ છે કે ભગવાન તેમનું રક્ષણ કરવા માગે છે અને તેમની સામે હિંસાત્મક પ્રવૃત્તિઓને રોકવા માગે છે. મિત્રો, અન્ય દેવતાઓની જેમ શનિદેવ પણ વાહનોની સવારી કરે છે, પરંતુ તેમનું એક કે બે નહીં પણ નવ વાહનો છે. વ્યક્તિની કુંડળીમાં નક્ષત્ર, વાર અને તિથિની ગણનાથી જાણી શકાય છે કે જાતકની રાશિમાં શનિદેવે કયા વાહન સાથે ગોચર કર્યું છે. વર્ષ બે હજાર છવ્વીસમાં શનિ ત્રીસ વર્ષ બાદ ત્રણ રાશિઓ માટે ગજવાહનની સવારી કરવાના છે, જેનાથી આ ત્રણ રાશિઓ પર શનિની અસીમ કૃપા બે હજાર છવ્વીસથી શરૂ થઈ શકે છે. વૈદિક પંચાંગ મુજબ વર્ષ બે હજાર છવ્વીસમાં ગુરુ અને શનિ એકબીજાથી એકસો સાઠ ડિગ્રી પર આવશે, જેનાથી ત્રિદક્ષાંશ યોગનું નિર્માણ થશે. મિત્રો, સાત માર્ચ બે હજાર છવ્વીસના રોજ શનિ અને ગુરુની યુતિ ત્રીસ વર્ષ બાદ બનશે. શનિ અને ગુરુની યુતિ બનતા જ શનિ ત્રણ રાશિઓ માટે ગજવાહનની સવારી શરૂ કરશે, જેને અહિંસાનું પ્રતીક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ ત્રણ રાશિઓને વિશેષ લાભ મળી શકે છે. હા મિત્રો, વૈદિક jyotish Shastra મુજબ જ્યારે ગુરુ અને શનિ એકબીજાથી એકસો આઠ ડિગ્રી પર હોય છે ત્યારે ત્રિદક્ષાંશ યોગનું નિર્માણ થાય છે, જેને અંગ્રેજીમાં ટ્રેડિસાઇલ કોમ્બિનેશન કહે છે. જ્યોતિષ શાસ્ત્રમાં એકસો આઠ અંકને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ એકસો આઠ અંક સાથે શનિની ગજવાહનની સવારી વધુ શુભ થવાની છે. આ યોગમાં શનિ અને ગુરુની હાજરીથી કેટલીક રાશિઓના જાતકોને સમાજમાં માનસન્માનથી લઈને ધનસંપત્તિ મળે છે. મિત્રો, આ સમયે શનિ મીન રાશિમાં વક્રી અવસ્થામાં વિરાજમાન છે, તેની સાથે ગુરુ મિથુન રાશિમાં વિરાજમાન છે. મિત્રો, કર્મ ફળદાતા શનિ નવગ્રહોમાં સૌથી શક્તિશાળી ગ્રહોમાંથી એક માનવામાં આવે છે, કારણ કે તે જાતકોને તેમના કર્મોના હિસાબે ફળ આપે છે અને સૌથી ધીમી ગતિએ ચાલે છે. આવી સ્થિતિમાં તે એક રાશિમાં લગભગ અઢી વર્ષ રહે છે અને ફરીથી તે રાશિમાં આવવામાં લગભગ ત્રીસ વર્ષનો સમય લાગે છે. મિત્રો, શનિની સ્થિતિના કારણે તેમની કોઈને કોઈ ગ્રહ સાથે યુતિ થઈ જાય છે. આવી જ રીતે મિથુન રાશિમાં વિરાજમાન ગુરુ સાથે સંયોગ કરીને શનિ ત્રિશાંશ યોગનું નિર્માણ કરશે અને ગજવાહનની સવારી કરશે, જેનાથી આ યોગનું નિર્માણ થવાથી બાર રાશિઓના જીવનમાં કોઈને કોઈ રીતે અસર જોવા મળશે, પરંતુ આ ત્રણ રાશિઓને વિશેષ લાભ મળી શકે છે. ચાલો જાણીએ આ નસીબદાર રાશિઓ વિશે. પરંતુ તે પહેલા તમને વિનંતી છે કે તમે આ વિડીયોમાં અંત સુધી જરૂર જોડાયેલા રહો, કારણ કે આ વિડિયો તમામ રાશિઓ માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે અને ત્રીસ વર્ષ બાદ શનિની ગજવાહનની સવારી ત્રણ રાશિઓ માટે નસીબનો જાદુ લઈને આવશે. તો મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે શનિદેવનો આશીર્વાદ હંમેશા તમારા ઘર, પરિવાર અને તમારા પર રહે, તો મિત્રો, આ વિડીયોને એક પ્રેમભર્યું લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. સાથે જ કમેન્ટ બોક્સમાં સાચા દિલથી શનિદેવના સાચા ભક્ત તરીકે એક જયકારો જરૂર લગાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને શેર જરૂર કરો, જેથી શનિદેવની કૃપાદૃષ્ટિ હંમેશા તમામ જાતકો પર રહે અને તમારા જીવનમાં આવતી તમામ મુશ્કેલીઓ પ્રભુની કૃપાથી સમાપ્ત થઈ શકે. તો મિત્રો, ચાલો જાણીએ તે ત્રણ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર એક, વૃષભ રાશિ. તો વૃષભ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ બાદ શનિની ગજવાહનની સવારી વૃષભ રાશિના જાતકો માટે જીવનમાં સોનેરી લહેર લઈને આવી રહી છે. હા મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત વૃષભ રાશિના જાતકો માટે ખૂબ જ શાનદાર થવાની છે. સ્વયં શનિદેવ ગજવાહનની સવારી કરીને તમારા જીવનમાં અન્નધનની વર્ષા કરવાના છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે પણ શનિદેવ ગજવાહનની સવારી કરે છે ત્યારે તેમને ધન સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે, જેમાં વૃષભ રાશિમાં શનિની ગજવાહનની સવારી કરતા જ તે રાશિઓના તારા બુલંદ થઈ જાય છે. ત્રીસ વર્ષ બાદ ગજવાહનની સવારી કરતા જ તમારી આર્થિક સ્થિતિમાં બદલાવ આવવાનો છે. તમારો ગોલ્ડન પીરિયડ વર્ષ બે હજાર છવ્વીસ લઈને આવી રહ્યો છે. હા મિત્રો, શનિદેવની કૃપાદૃષ્ટિથી વૃષભ રાશિના જાતકો માટે ગજવાહનની સવારીથી તમારા જીવનમાં શનિ તમારા વિશ્વાસને પડકારશે. તમને જે લાગે છે કે તે સાચું છે તેની શનિ પરીક્ષા લેશે. મિત્રો, જો તમને ડર લાગે છે તો તમારે તમારા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવવું જોઈએ. આનાથી શનિ તમને નવા અનુભવો માટે આગળ વધારશે. વર્ષ બે હજાર છવ્વીસમાં શનિ તમારા માટે સંબંધોના મહત્વની તપાસ કરશે. જો તમારો સંબંધ મજબૂત નથી તો શનિદેવની કૃપાથી તમારા સંબંધોમાં મજબૂતી જોવા મળશે. સાથે જ Shani Dev તમને પરીક્ષા માટે તૈયાર કરશે, જેનાથી તમારો સંબંધ વધુ મજબૂત થશે. આ ફક્ત તમારા વ્યક્તિગત સંબંધોમાં જ નહીં પરંતુ તમારી રોમેન્ટિક, બિઝનેસ અને વ્યક્તિગત ભાગીદારીમાં પણ થશે. જી હા મિત્રો, શનિદેવની ગજવાહનની સવારી કરતા જ તમારા લાંબા સમયથી અટકેલા કામો હવે પૂર્ણ થવા લાગશે. શનિની ગજવાહનની સવારીથી વિશેષ લાભ પ્રાપ્ત થશે. ગુરુની ધન ભાવમાં સ્થિતિને કારણે આકસ્મિક ધનલાભના યોગ બનશે, જેનાથી આર્થિક બાબતોમાં આવતી અડચણો દૂર થશે અને આવકમાં ઝડપથી વધારો થશે. તમે તમારા પરિવાર સાથે સારો સમય વિતાવશો અને પરસ્પર મતભેદો સમાપ્ત થઈ શકે છે. તમારી વાણી અને વ્યવહારથી અનેક ક્ષેત્રોમાં સફળતા મળશે. મિત્રો, જે કામોમાં સતત અડચણો આવી રહી હતી તેમાંથી હવે છુટકારો મળી શકે છે. રોકાણ કરવાથી પણ લાભકારી પરિણામો મળવાની સંભાવના છે. શનિદેવના આશીર્વાદથી લવ લાઈફમાં સુધારો થશે અને જૂની મુશ્કેલીઓ સમાપ્ત થઈ શકે છે. હા મિત્રો, ત્રીસ વર્ષ બાદ કર્મફદાતા શનિદેવની ગજવાહનની સવારી વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે. આ સમયગાળામાં એકાગ્રતા વધશે અને અભ્યાસમાં વધુ મન લાગશે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને પણ સફળતા મળી શકે છે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે શનિદેવની ગજવાહનની સવારી નવા વર્ષમાં સફળતાની અનેક શુભ તકો લઈને આવશે. નંબર બે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ બાદ શનિદેવની ગજવાહનની સવારી મિથુન રાશિના જાતકો માટે સફળતાનો વરદાન આપવાની છે. હા મિત્રો, Shani Dev ગજ પર સવાર થઈને આવતા જ વર્ષ બે હજાર છવ્વીસમાં મિથુન રાશિના જાતકોના જીવનમાં લોટરી લાગવાની છે. હવે મિથુન રાશિના જાતકોના નસીબના તાળા ખુલવાના યોગ બની રહ્યા છે. હા મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસ મિથુન રાશિના જાતકો માટે રાજયોગ જેવું સાબિત થવાનું છે. શનિની ગજવાહનની સવારી મિથુન રાશિના જાતકો પર ખૂબ જ શુભ પ્રભાવ પાડશે. હા મિત્રો, હવે શનિ તમારી કુંડળીમાં ગજવાહનની સવારી કરીને તમારી આર્થિક સ્થિતિને મજબૂતીના માર્ગે લઈ જશે. કર્મફદાતા શનિદેવના આશીર્વાદથી તમારા સંબંધોમાં પ્રેમની રીમઝીમ વર્ષા થતી રહેશે. મિત્રો, વૈવાહિક જીવન માટે પણ આ વર્ષ સારું રહેશે. તમે તમારા પાર્ટનર સાથે સારી બોન્ડિંગ રાખશો, જેનાથી તમે એકબીજાને સારી રીતે સમજી શકશો. શનિદેવના આશીર્વાદથી પારિવારિક સંબંધોમાં સારી સમજણ જોવા મળશે. ઘરના સભ્યોનો પરસ્પર પ્રેમ વધશે.
તમારું આધ્યાત્મિક તરફનું ઝુકાવ વધશે. શનિની ગજવાહનની સવારી કરતા જ આ રાશિના જાતકોના જીવનમાં ખુશીઓની દસ્તક થઈ શકે છે. મિત્રો, પરિવાર સાથે ચાલી આવતી સમસ્યાઓ સમાપ્ત થઈ શકે છે. તમે જે મહેનત કરી રહ્યા છો તેનું ફળ તમને જરૂર મળી શકે છે. જીવનમાં ખુશીઓની દસ્તક થઈ શકે છે. તમે તમારા સંબંધોમાં નવી ઉષ્મા અને નવી ઉર્જાનો અનુભવ કરી શકો છો. લાંબા સમયથી અટકેલા કામો ફરીથી શરૂ થઈ શકે છે. વ્યાપારમાં પણ લાભના યોગ બની રહ્યા છે. આધ્યાત્મિક તરફ તમારો ઝુકાવ વધુ થઈ શકે છે. પરિવાર સાથે સારો સમય પસાર થઈ શકે છે. નંબર ત્રણ, makar Rashi. તો મકર રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ બાદ શનિની ગજવાહનની સવારી મકર રાશિના જાતકો માટે વધુ નસીબદાર સાબિત થવાની છે. હા મિત્રો, શનિની ગજવાહનની સવારી કરતા જ મકર રાશિના જાતકો માટે માતા લક્ષ્મી ધનના ખજાના ખોલવાની છે. શનિદેવની સાથે માતા લક્ષ્મી પણ વર્ષ બે હજાર છવ્વીસમાં મકર રાશિના જાતકો પર મહેરબાન થવાના છે. આ રાશિના જાતકો માટે શનિ અને ગુરુનો ત્રિદક્ષાંશ યોગ અત્યંત અનુકૂળ સાબિત થઈ શકે છે. લાંબા સમયથી અટકેલા કામો પૂર્ણ થવા લાગશે અને જીવનમાં ચાલી રહેલી અનેક મુશ્કેલીઓમાંથી રાહત મળશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, જેનાથી માનસિક શાંતિ અને આત્મવિશ્વાસ વધશે. જૂના રોગો કે શારીરિક અસુવિધાઓથી પણ છુટકારો મળવાની સંભાવના છે. વ્યાપારીઓને વિશેષ લાભની તકો મળી શકે છે અને કામકાજનો વિસ્તાર થશે. આ દરમિયાન તમારે વ્યવસાયિક કારણોસર અનેક યાત્રાઓ કરવી પડી શકે છે, જે લાભકારી સાબિત થશે અને નવી તકો પ્રદાન કરશે. નોકરિયાત જાતકોને પણ પદોન્નતિ કે કાર્યક્ષેત્રમાં સન્માન મળી શકે છે. પ્રભુના આશીર્વાદથી પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે. સંતાન સાથે ચાલી આવતા મતભેદો સમાપ્ત થઈ શકે છે અને તેમની સાથે જોડાયેલી ખુશખબર પ્રાપ્ત થઈ શકે છે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે ત્રીસ વર્ષ બાદ શનિની ગજવાહનની સવારી મકર રાશિના જાતકો માટે નસીબદાર સાબિત થશે. હા મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસ હવે મકર રાશિના જાતકો માટે સૌભાગ્યની ઘડી સાબિત થશે. તો મિત્રો, આ હતી વર્ષ બે હજાર છવ્વીસની ત્રણ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ, જેમની રાશિઓમાં શનિ ગજવાહનની સવારી કરવાના છે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. જો માહિતી સારી લાગી હોય તો કમેન્ટ બોક્સમાં શનિદેવના સાચા ભક્ત તરીકે એક જયકારો જરૂર લગાવો અને વિડીયોને એક પ્રેમભર્યું લાઇક જરૂર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેવા બદલ આપ સૌને દિલથી ધન્યવાદ.